નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પાંત્રીસો ત્રીસથી એકતાલીસો પચીસ રૂપિયા, રાયડો તેરસો ચોવીસથી તેરસો સાઠ રૂપિયા, એરંડા બારસો ત્રીસથી તેરસો બત્રીસ રૂપિયા, ચણા નવસો પાંચથી અગિયારસો રૂપિયા, રજકા બીજ સાત હજારથી નવ હજાર આઠસો ત્રીસ રૂપિયા, મેથી અગિયારસો પંદરથી ચૌદસો રૂપિયા, અડદ એક હજારથી ચૌદસો દસ રૂપિયા, મગ બારસો પચાસથી અઢારસો પચીસ રૂપિયા, તુવેર એક હજારથી બારસો એકાવન રૂપિયા, ધાણા તેરસો સાઠથી સોળસો સાઠ રૂપિયા, અજમો બારસોથી ચોવીસો એક્યાસી રૂપિયા, સોયાબીન આઠસો ત્રેસઠથી નવસો દસ રૂપિયા, જુવાર છસો પચાસથી નવસો અઠ્યોતેર રૂપિયા, લસણ છસોથી એક હજાર પંદર રૂપિયા, વરિયાળી બારસો સિત્તેરથી સોળસો પચાસ રૂપિયા, મરચાં સૂકા અગિયારસો પચાસથી એકતાલીસો પચાસ રૂપિયા, તલ કાળા ચોત્રીસો પચાસથી એકાવનસો એંસી રૂપિયા, તલ સફેદ ઓગણીસો નેવુંથી બાવીસો પંચોતેર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો બાવીસથી છસો દસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો સત્તરથી પાંચસો સાડત્રીસ રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પચાસથી તેરસો એંસી રૂપિયા, મગફળી એક હજાર ત્રીસથી ચૌદસો રૂપિયા, કપાસ તેરસો દસથી ચૌદસો એંસી રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.